નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શાળા સંચાલક મંડળની સીએમને રજૂઆત, આરટીઈ પ્રવેશ માટે વાલીઓની આવક મર્યાદા વધારવા માંગ. 42.2 ડિગ્રીથી 3 દિવસમાં પારો 37.6 પહોંચ્યો. એક દિવસમાં ગરમી 2.6, 3 દિવસમાં 4.6 ડિગ્રી ઘટી. સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત, સાબરમતી અને સુલતાનપુર વચ્ચે ખાસ ટ્રેનો દોડાવાશે. સુરત બેઠક પર 4 ફોર્મ રદ, ઉમેદવારોની ચકાસણીમાં સુરત બેઠક પર 4 ફોર્મ રદ. ખુલ્લા મેદાનમાં એક્ટિવિટી કરાવી શકાશે નહીં, શિક્ષણ કાર્ય 6થી 11 સુધીમાં પૂર્ણ કરી દેવા સ્કૂલોને સૂચના. સમાચારોમાં વાત કરીએ તો શાળાના ધોરણ 6 અને 9ના 6984 વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિની પરીક્ષા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક તેમજ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિનો લાભ મળે છે. શિષ્યવૃત્તિની પરીક્ષાની હોલ ટિકિટને રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી હોવાથી ડાઉનલોડ કરીને તેમાં વિદ્યાર્થીનો ફોટો ચોંટાડીને તેના ઉપર શાળાના આચાર્યએ સહી સિક્કા કરીને વિદ્યાર્થીઓને આપવાની રહેશે. બીજી તરફ વાત કરીએ તો ગાંધીનગર લોકસભા બેઠકમાં શનિવારે ઉમેદવારી પત્રોની ચકાસણી દરમિયાન 8 ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા, જેમાં ભાજપ અને કોંગ્રેસના ડમી ઉમેદવારોનો પણ સમાવેશ થાય છે. 7 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે, જેથી હાલની સ્થિતિએ 23 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉનાળુ મગફળીના વાવેતરમાં ભાવનગર જિલ્લો પ્રથમ ક્રમે છે. સમગ્ર સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ઉનાળુ મગફળીનું કુલ વાવેતર 15,600 હેક્ટર થયું છે અને તે પૈકી એકલા ભાવનગર જિલ્લામાં 7,700 હેક્ટર થયું છે. એટલે કે સૌરાષ્ટ્રના ઉનાળુ મગફળીના સમગ્ર વાવેતરના 49.36% એટલે કે લગભગ 50% વાવેતર એકલા ભાવનગર જિલ્લામાં થયું છે.
ગારિયાધાર શહેરમાં રખડતા આખલાથી લોકો તોબા પોકારી ગયા છે. અનેક વખત આખલા ઝઘડવાને કારણે નાના મોટા અકસ્માતો પણ બનતા હોય છે, છતાં પણ તંત્ર દ્વારા આવા આખલાઓને પકડવાની કાર્યવાહી કરવામાં આવતી નથી. શહેરમાં પાલિતાણા રોડ પર, નવાગામ રોડ પર, મેઇન બજારમાં માલઢોર અડીંગો જમાવીને બેસે છે. મેઇન બજારમાં તો આખલા ઝઘડે ત્યારે નાસભાગ મચી જાય છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી રહેલી જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા સ્થગિત કરી છે. 20મીએ લેવાનારી પરીક્ષા એક દિવસ પહેલા જ મંડળે સ્થગિત કરાતા ઉમેદવારોમાં કચવાટ ફેલાયો હતો. લોકસભાની ચૂંટણીને કારણે 20, 21, 27, 28 એપ્રિલ અને 4, 5 મેના રોજ લેવાનારી પરીક્ષા મોકૂફ રખાઈ છે. રાજ્યભરમાં હાલ કાળઝાળ ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે. ઉત્તર પશ્ચિમથી ગરમ પવનો ફૂંકાઈ રહ્યા છે. 7 દિવસ માટે ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાની હીટવેવની આગાહી કરવામાં આવી છે. સાથે ગોંડલમાં પણ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે. ગોંડલ શહેરના રસ્તાઓ સુમસામ થયા છે. બપોરે 12થી 4 તો જાણે સ્વયંભૂ કર્ફ્યુ લાદવામાં આવ્યો હોય તેવો માહોલ જોવા મળે છે. સમાચારોની શરૂઆત કરીએ તો શિનોર પંથકમાં કાળઝાળ ગરમીના કારણે બપોરના બજાર, બસ સ્ટેન્ડ અને તમામ કચેરીમાં કોઈ જોવા ન મળતા સુમસામ ભાસે છે. ગરમીથી બચવા લોકો હવે ઘરમાં એસી અને પંખાના સહારે ઘરમાં જ પુરાઈ રહે છે, જ્યારે દુકાનોમાં પણ વેપારીઓ આરામ ફરમાવતા જોવા મળી રહ્યા છે. ઉનાળામાં ગરમીની સિઝન ચાલુ થઈ જતા સૂરજદાદા અગનગોળા વરસાવી રહ્યા હોય તેમ સવારના 9 વાગ્યાથી જ ગરમીનો અહેસાસ થાય છે. 7મી મેના લોકસભાની ચૂંટણીના મતદાનમાં બારડોલીની મહિલાઓ સામૂહિક રીતે પોતાની પવિત્ર ફરજ અદા કરશે. ખાસ કરીને બારડોલી વિધાનસભાના ક્રમાંક 169 મુજબ જય કેસર કુંજ સોસાયટીની 169 મહિલાઓ એકસાથે રેલી સ્વરૂપે મતદાન કરવા જશે. જય કેસર કુંજ સોસાયટીના પ્રમુખ રાકેશ ગાંધીના કહેવા મુજબ મતદાન માટે જાગૃતિ આવે છે. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં કાળઝાળ ગરમીને જોતા જિલ્લા શિક્ષણાધિકારીએ સ્કૂલોને પત્ર લખી હીટવેવને લઈ તકેદારી રાખવા સૂચના આપી છે, જેથી સ્કૂલોને 6થી 11 સુધીમાં શિક્ષણ કાર્ય પૂરું કરી દેવા સૂચના અપાઈ છે. જો કોઈ સ્કૂલ બે પાળી ચાલતી હોય અને બે પાળી એક સાથે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ચલાવી શકાય એમ ન હોય તો જ 11 વાગ્યા પછી વિદ્યાર્થીઓને બોલાવી શકાય. લોકસભાની ચૂંટણીમાં શનિવારે ઉમેદવારી ચકાસણીની દરમિયાન ઉમેદવારી પત્રમાં ક્ષતિ જણાતા 4 ઉમેદવારી રદ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના ઉમેદવારના ટેકેદારોએ પોતાની સહી ન હોવાનું એફિડેવિટ રજૂ કરતા શનિવારે થયેલા હાઈ વોલ્ટેજ ડ્રામા વચ્ચે સુરત જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા ઉમેદવારી પત્રની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. પેસેન્જરોના ધસારાને પગલે પશ્ચિમ રેલવેએ સાબરમતી અને સુલતાનપુર વચ્ચે વિશેષ ભાડા સાથે સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે, જેમાં સાબરમતી સુલતાનપુર સ્પેશિયલ ટ્રેન સાબરમતીથી 22 એપ્રિલના રોજ રાત્રે 12:30 કલાકે ઉપડી બીજા દિવસે રાત્રે 2 કલાકે સુલતાનપુર પહોંચશે. બીજી તરફ વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે તેમજ પવનની દિશા બદલાઈને પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો શરૂ થતા અમદાવાદમાં એક જ દિવસમાં ગરમીનો પારો 2.6 ડિગ્રી ગગડીને 37.6એ પહોંચી ગયો છે, જ્યારે છેલ્લા 3 દિવસમાં 4.6 ડિગ્રી ઘટી ગયો છે. અમદાવાદ સહિત રાજ્યના તાપમાનમાં આગામી 3 દિવસો દરમિયાન મોટો ફેરફાર થવાની શક્યતા નહીવત છે.
તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.